छोटाउदेपूर जनरल हॉस्पिटल खाते योजाल स्वस्त नवी सशक्त परिवार अंतर्गत सर्व रोग निदान आणि सारवार कम्प આજે છોટાઉ જનરલ હોસ્પિટલ ખાતે આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવાના સ્વસ્થ નારી સશક્ત પરિવાર સેવા પગવાડીના ભાગરૂપે સર્વ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવા છોટાઉદુ શાખા છોટાઉદ અને આયુર્વેદિક શાખા છોટાઉ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શર્મિલાબેન રાઠવા પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ રાઠવા ઉપરાંત સુરખેડા સરપંચ રસિકભાઈ રાઠવા કાળુભાઈ નાયકા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ જાગૃતતા આવે તે સંદર્ભે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી યોજાયેલ સર્વરોગ નિદાન સારવાર કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાવલ વસાવા જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણ જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર પારુલ વસાવા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મનોહરભાઈ રાઠવા સહિત સમગ્ર ટીમ દ્વારા ધીરજ હોસ્પિટલ વાઘુડિયાની વિવિધ રોગના નિષ્ણાંતોની ટીમ ઉપસ્થિત રહી લાભાર્થીઓને સેવા પૂરી પાડી હતી કાર્યક્રમ અંતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુર સટલીના મેડિકલ ઓફિસર ડૉક્ટર જયેશ રાઠો દ્વારા તમામની ઉપ ઉપસ્થિત રહેવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આવો સાંભળી આ અંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મનોરભાઈ રાઠવા કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અને વિકાસ સપ્તાહ અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન જનરલ હોસ્પિટલ છોટા ઉદેપુર ખાતે આજ રોજ આરોગ્ય શાખા અને આયુર્વેદિક શાખા જિલ્લા પંચાયત છોટા ઉદેપુર તરફથી તથા વહીવટી તંત્ર છોટાઉદેપુર જિલ્લા પંચાયત તરફથી આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આપણે એનસીડી જેવા કે ડાયાબિટીસ હાઈપરટેન્શન કેન્સર અને પીએનસી સગર્ભા માતાઓનું ચેકઅપ એમાં તમામ પ્રકારના લેબ ટેસ્ટ અને અંતરિયાળ વિસ્તાર છોટાઉદેપુર જે આદિવાસી જિલ્લો છે એમાં સિક્કલ સેલનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે તો એના માટે પણ સિકલ સેલનું ટેસ્ટિંગ અહીં જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર માટે કરવામાં આવશે તથા માનનીય પ્રધાનમંત્ર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે કે આપણે જે ભારત અભિયાન એ ટીબી માટે ચલાવી રહ્યા છે તો એનું પણ અહીં આપણે ટીબીનું સ્પુટમ એટલે કે ગડફો અને એક્સરે દ્વારા ટીબીનું નિદાન કરવામાં આવશે સાથે સાથે આ તમામ બીમારીઓની સારવાર અહીં જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર માટે ખાતે કરવામાં આવી રહ્યું છે અને આ જ અંતર્ગત આપણા છોટાઉદેપુર તાલુકામાં બે કેમ્પ થઈ ગયા છે એક આપણે સર્વરોગ નિદાન કેમ્પ દેવહાટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં થયો છે ત્યાં અંદાજીત સાત સાતસો જેટલા લાભાર્થીઓએ લાભ લીધો છે એ જ રીતના ગઈકાલે તારીખ નવ અગિયાર નવ દસ બે હજાર પચીસના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર જોજ ખાતે આ સર્વરોગ નિદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું જેમાં અંદાજીત ચારસો થી સાડી ચારસો જેટલા તમામ પ્રકારના દર્દીઓએ લાભ લીધો અને સફળતાપૂર્વક એમને સારવાર આપવામાં આવી આ જ રીતના અમારા છોટાઉદેપુર તાલુકામાં સારી રીતના સર્વરોગ નિદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું તાલુકા હેલ્થ ઓફિસર છોટાઉદેપુર ડોક્ટર મનહર રાઠવા